હવે અત્યારે વાત કરવામાં આવે તો આરતીબેન સંઘાણીને લઈને ક્યાંક ને ક્યાંક મોદીજી પણ મળવા પહોંચ્યા અને મોદીજી એવું કીધું કે જૂને કાયદેસર તમે પણ ધ્રુજી જશો. અત્યારે તમને બધાને ખબર હશે કે ડેફિનેટલી આરતીબેન સાંગાણીને લઈને તમે સોશિયલ મીડિયાની અંદર અનેકો વિડીયો જોયા હશે. સાહેબ, હવે ક્યાંક ને ક્યાંક એ દીકરી એમ કહી રહી છે કે મેં જે કાંઈ પણ કર્યું ને બહુ સમજી વિચારીને કર્યું. મેં મારો મનગમતો સાથી પસંદ કર્યો, મારા ઘરે પણ વાત કરી, મારા પપ્પાને પણ વાત કરી, મારા પપ્પાએ પણ મને આશીર્વાદ આપ્યા. અને એમના પપ્પા શું કહેતા હતા સોશિયલ મીડિયા સમક્ષ આવીને કે મારી દીકરીએ મારી સાથે વિશ્વાસઘાત કર્યો. એટલે ક્યાંક ને ક્યાંક દીકરી એમ કહેશે કે મેં મારા પરિવાર વિશે પણ આવું નહોતું વિચાર્યું કે મારો પરિવાર મને મારા વિશે આવું કહેશે. કેમ? કેમ કે મિત્રો, મારા પરિવાર પાસે મને આવી આશા નથી કે મારા પપ્પા આવું કહેશે. કેમ કે જ્યારે મારે જવાનું હતું ઘર છોડીને ત્યારે મારા પપ્પાએ મને આશીર્વાદ પણ આપ્યા હતા. પણ અત્યારે જ મિત્રો એ પપ્પા તમે જોઈ શકો કે સોશિયલ મીડિયામાં એમ કહી રહ્યા છે કે મારી દીકરીએ મારી જોડે વિશ્વાસઘાત કર્યો. હવે સાચું સમજવું કોને મારા ભાઈઓ, મને એ નવાઈ લાગે. અને વાત રહી મિત્રો દીકરીની, બરોબર? દીકરી જે કાંઈ પણ કામ કર્યું ને ભાઈ, બહુ સમજી વિચારીને કર્યું. અને બેને એવું પણ કીધું ભાઈ કે જો કદાચ હું પટેલ સમાજની અંદર પરણી હોત અને એ સમાજનો કોઈ પણ છોકરો જો મને હેરાન કરતો હોત તો શું ખરેખર મારી સમાજ મને મદદ કરત? બિલકુલ પણ ન કરત. અને મેં જોઈ વિચારીને બધું કામ કર્યું. એટલે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો બેને બહુ સારું કામ કર્યું, એટલે પોતાની રીતે સારું કામ કર્યું. પણ સમાજના લોકો એમ કહી રહ્યા છે કે આજે આ બેને કર્યું, કાલે કોઈ બીજી પણ દીકરી આવું કરશે તો આખી સમાજ ક્યાંક ને ક્યાંક અલગ રસ્તે જતી રહેશે. એટલે સમાજ એમ કરી છે કે હવે બીજી વાર કોઈ આવું ન કરે એની માટે તમને પનિશમેન્ટ આપી. અને આ પનિશમેન્ટ સાહેબ એટલી મોંઘી આપી કે દીકરીને કોઈ પણ પ્રોગ્રામની અંદર ન બોલાવો. તમે વિચારો સાહેબ, એટલે બેનનો ધંધો આખો બંધ થઈ ગયો ભાઈ. કોઈ પણ લોકો બેનને કે પ્રોગ્રામ ન આપતા. તો સાહેબ આવું તો ન કરવું જોઈએ ને, એ પણ આપણી બેન છે, એ પણ દીકરી છે આપણી. તો શા માટે સાહેબ એમની વિશે આવું ન કરવું જોઈએ? અને દીકરીના આંખમાં આંસુ આવે ને સાહેબ, તો લક્ષ્મીના આંખમાંથી આંસુ આવે ને એના સમાન ગણાય. બધા લોકોને અપીલ કરું કે બેન વિશે આવું ન કહો ભાઈ, પ્રોગ્રામ આપજો મારા ભાઈઓ. બેને ભલે ખોટું પગલું ભર્યું હોય, પણ હવે જે થવાનું હતું એ તો થઈ ગયું મારા ભાઈઓ, બરોબર? તો હવે આપણાથી પણ કાંઈ ના થાય, બસ બેનને સપોર્ટ કરજો. હું તો તમને એટલું જ કહું. બાકી બેન વિશે તમે શું કહેશો મને કમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.